વિઝિટ કરી હતી કે ત્યારે આ વસ્તુ ત્યાં હાજર નથી, બરોબર?
હા, બરોબર.
કે આના વિશે ખાસ અમારા દર્શકોને તમે પેલા તો માહિતી આપો.
ચાર કિલો કોઈ બી પાક અરે ખાતર સાથે તમે મિક્સ કરીને આપી શકો છો, પાણી જોડે બી આપી શકો છો. હા મકવાણા સાહેબ, બીજી કોઈ વાત તમારે પૂછ?
આખી વસ્તુ નવી છે, યુનિક વસ્તુ છે.
હા હા
આમાં તમારે સરળ રહેશે હેરવા ફેરવા માટે અને આમે બધી રીતે એવરેજમાં રીતે સારી છે.
હમ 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 બરોબર.
મગફળી, ચણા, તુવેર એવી બધી વસ્તુ આમાં નીકળે.
નોખી પડે છે, ડાખરા નોખા નથી પડતા.
હવે જે પ્રશ્ન તમે કહો છો ને એનો હલ આપણે આ વર્ષે નવો લઈ આવ્યા છીએ.
બરોબર.
આપણે ડબલ ડિસ્ટોનર મશીન બનાવ્યું છે.
બધી રીતે ગેરંટી, સુતરાઈ મેં પાછળ જમીન લેવલ થઈ જાય એની.
હા બસ એમ. બરોબર.
આનાથી આથી હેવી મોડલમાં પાછળ છે.
એ તો
તો આપણી સાથે ખેડૂત છે, તમારો પહેલા તો પરિચય આપો.
મારું નામ મકવાણા મનીષ છે,
ગામ કયું છે તમારું? ગામ તાલુકો?
મારું ગામ વેગડી, તાલુકો ધોરાજી અને જિલ્લો રાજકોટ.
બરાબર છે. અને બલદેવ નિવારણી તમે કેટલો સમયથી વાપરો છો અને કેટલા દાતાની છે?
જો મારી પાસે જેમ કે ખેડૂત મિત્રો આપણે જે ઉમા કૃષિ મહોત્સવને જે આપણે આનંદ લીધો અને જો બહુ લાંબો વિડીયો થઈ ગયો હશે તો બે પાર્ટમાં આવશે અને જો ટૂંકો હશે તો એક પાર્ટમાં જ હું તમને મેલીને બધું સમજાવી દઈશ કે આખા કૃષિ મેળાનું આપણે આખે આખી વિઝિટ કરેલી છે, કે જેથી કરીને ખાસ ખેડૂત મિત્રો નમ્ર વિનંતી કે જે અહીંયા ન પહોંચાણું હોય કે જે ન આવ્યા હોય કે તેને ખાસ નમ્ર વિનંતી કે મારી ચેનલમાં વિડીયો આવી જશે અને ખાસ જોઈ લઈએ. કે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આપણે વધુ એક સ્ટોલે આપણે મુલાકાતે આવી ગયા છીએ કે જે સુમિલ કેમિકલ્સ, બરોબર, કે આપણે આની પણ પ્રોડક્ટ આપણે વાપરી લીધી છે અને ભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. કે તમારું નામ અમારા દર્શકોને અને તમારો પરિચય પહેલા આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું કૃષ્ણકાંત બ્રહ્મભટ્ટ સુમિલ કેમિકલ પરિવાર તરફથી સ્વાગત કરું છું. હું સુમિલ કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં પ્રાઇવેટ લિમિટેડમાં as a marketing manager Gujarat જોઉં છું. મકવાણા સાહેબે જે વાત કરી તેમ કે ઘણા બધા ભારતના ખેડૂતોએ સુમિલ કેમિકલની આ પ્રોડક્ટ જે જિંદા છે, જે તમને અહીંયા દેખાઈ રહી છે, એ જિંદા પ્રોડક્ટ વાપરેલી છે. ખેડૂત મિત્રો, આ જે જિંદા પ્રોડક્ટ છે એમાં ઝીંક ઓક્સાઇડ છે ચૌદ ટકા અને સલ્ફર જે એલિમેન્ટલ સલ્ફર છે સડસઠ ટકા છે. તમારા પાકને ઝીંક અને સલ્ફર એ તમે જિંદા દ્વારા આપી શકો છો. એનો આપવાનો ડોઝ છે એક એકરમાં માત્ર ને માત્ર ચાર કિલો. કોઈ બી પાક અરે ખાતર સાથે તમે મિક્સ કરીને આપી શકો છો, પાણી જોડે બી આપી શકો છો. હા મકવાણા સાહેબ, બીજી કોઈ વાત તમારે પૂછવી?
ના, બાકી તો હવે તમારે પ્રોડક્ટનો મને સારો એવો અનુભવ છે કે તે મારા દર્શકોને હું અવશ્ય જણાવીશ.
ખેડૂત મિત્રો, મારે તમને એક જ નાનકડી વાત કહેવી છે કે અત્યારે આપણે રબી પાકનું વાવેતર થઈ ગયેલું છે. ઘણી બધી જગ્યાએ જીરું, ધાણા કે ચણા આ બધા પાકોને લગભગ પંદર દિવસ ઉપરની ઉંમર બી થઈ ગઈ છે. અને અત્યારે તમે જે કોઈ બી ખાતર આપો તો એ ખાતર જોડે એક એકરમાં ચાર કિલો સુમિલ કંપનીનું જિંદા અવશ્ય વાપરજો અને વધુ ઉત્પાદન લેવો લેજો એવી અમારી તમને શુભેચ્છાઓ અને શુભકામનાઓ છે. ધન્યવાદ.
ખાસ દર્શક મિત્રો જોઈ શકો છો આપણે ખાસ એવા વધુ એક સ્ટોલે આપણે જયંત થ્રેસરના સ્ટોલે આપણે પૂગી ગયા છીએ અને સાથે આપણે ભાઈ જોડાઈ ગયા છે. તો ભાઈ તમારું પહેલા નામ ને પરિચય આપો.
મારું નામ રવિભાઈ છે, હું જસદણથી આવું.
બરોબર.
મારું આ થ્રેસર નવું જ છે, ફાઇટર જેટ છે.
બરોબર.
આ થ્રેસરની ખાસિયત એ છે કે આ પાછળ ઓરવાળું છે અને આની અંદર આ ચાર ફૂટનો ઓર આવે અને આખું નવી વસ્તુ છે અને સાઈડ ચાયણો આવે અને અહીંયા પંખો છે, જેથી હવા રહીને એ ખેડૂતો ઉપર ન જાય, ધૂળ કે એવી રીતે ન ઉડે.
બરોબર. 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 હા, બરોબર. બરોબર.
અને આખી વસ્તુ નવી છે, યુનિક વસ્તુ છે.
હા હા,
આમાં તમારે સરળ રહેશે હેરવા ફેરવા માટે અને આમે બધી રીતે એવરેજમાં રીતે સારી છે.
બ હમ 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 બરોબર.
મગફળી, ચણા, તુવેર એવી બધી વસ્તુ આમાં નીકળે.
બરોબર. કે આ રવિભાઈ ખાસ એક વાત કે તમે આજે મને કંઈક અલગ જ સિસ્ટમ લાગે છે કે આની ખાસિયત શું છે?
આ વસ્તુ રહીને એમાં ડબલ ચાયણા છે. અમારે એક ચાયણો અમારે અહીંયા આવશે અને આ ચાયણો અહીંયા આવશે અને આ વસ્તુ આડો ચાયણો છે, એટલે આ આખી વસ્તુ નવી છે.
બરોબર. બરોબર. હા,
અને આમાં ત્રણ ફેન આવશે કે જેથી કરીને હવા બધી વસ્તુ રહી બધી આગી જશે.
બરોબર. બરોબર.
અને મગફળી રહી આમાં તમારે ટેલર આખું ભરવું હોય તો ટેલર એ ભરાઈ જશે અને નજીક કરવું હોય તો નજીક પણ થશે.
હા, બરોબર. તો ખાસ ખેડૂત મિત્રો કે જોઈ શકો છો કે વધુ માહિતી માટે તમને નંબર હું એડ કરી દઈશ કે કોન્ટેક્ટ કરીને અવશ્ય જયંત થ્રેસરની મુલાકાત લેજો. તો મિત્રો જોઈ શકો છો આપણે વધુ એક સ્ટોલે હવે ખાસ મુલાકાતે, બરોબર, કે આપણી ચેનલમાં એક વિડીયો પણ મેલેલો છે કે ખાસ એવું યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં કે આપણી સાથે ભાઈ જોડાઈ ગયા છે. તમારો પેલા નામ ને પરિચય આપો.
મારું નામ ધ્રુપેશ બેરા છે અને અમારું કારખાનું કેશોદ ખાતે આવેલું છે, સોમનાથ વેરાવળ હાઈવે ઉપર. આપણે બધા જ પ્રકારના ખેત ઓજારો બનાવીએ છીએ, જેમાં મિની ટ્રેક્ટર તથા મોટા ટ્રેક્ટરના બધો સમાવેશ થાય છે.
બરોબર.
આવો હું તમને બતાવું.
તો ખાસ કૃપેશભાઈ આપણે શરૂઆત જ અહીંથી કરીએ કે બરોબર કે આ તમે આના વિશે પેલા થોડી માહિતી આપો.
જો આ મિની ટ્રેક્ટરનું કલ્ટિવેટર છે અને ઘણા એરિયામાં દાંતી કે નવિયાઈ કહે છે.
બરોબર.
આ તમારે પચીસ એમએમ દાઢામાં છે અત્યારે, આનો વજન એકસો ને પાંત્રીસ થી ચાલીસ કિલોની આસપાસ રહે છે.
બરોબર. હવે આની વાત કરો.
એવી જ રીતે આ જેમ કોસુવાળી દાંતી કહેવાય, એમાં ફારવાવાળી જૂની પેટર્નની દાંતી છે.
બરોબર.
આ પચીસ એમએમ દાઢામાં આ પણ એ જ વસ્તુ છે અને આનો વજન તમારે એકસો ને પચીસ કિલોની આસપાસ રહે.
એકસો ને પચીસ કિલોની આસપાસ છે. તો બરોબર, ખાસ મિની ટ્રેક્ટરના ગરેડા સાથે કે આમાં
આ જે છે આ મિની ટ્રેક્ટરનો રાપનો બાટલો કહેવાય. આના બે ઉપયોગ છે, એક તો માંડવી પાડવા માટે અને ઉનાળુ કરિયાની રાપ આપવા માટે.
આ સો ટકા બરોબર.
અને
અને ખાસ કે જે અમુક ખેડૂત મિત્રોને આ હજી સુધી અમારા એરિયામાં આ સમજાતું નથી કે થોડી એની વિશે માહિતી આપો.
જો એમાં તમને પ્રોપર સમજાવું ને, આ એક વ્હીલ ગરેડાનો ઉપયોગ છે.
હા
આ તમારે હાઇડ્રોલિકનું વારે વારે સેટિંગ ના કરવું પડે, એક જ સ્થિતિમાં રાખી અને તમે એક સરખું લેવલમાં તમારી માંડવી પાડી શકો એના માટે છે.
હા, બરોબર. Okay okay. પછી આની વાત કરો કે બરોબર આ પણ મિની ટ્રેક્ટરનું જ લાગે છે.
આ મિની ટ્રેક્ટરનો સમાર, જેમ કે અમારા એરિયામાં માઢ કહે છે, આ સ્પેશિયલ આનું કામ ઢેફા ભાંગવાનું છે.
બરોબર. હા, બરોબર.
આ નીચે આમાં તળિયે ખાંચાવાળા એંગલ હોય છે, નીચે ઢેફું આવે એટલે ભાંગી અને ભૂકો કરી નાખે.
હા હા. અને ટૂંકમાં દર્શક મિત્રોને આ જે વચારે રાપ લગાવેલી છે, બરોબર,
રાબ લગાવવાનો મહત્તમ ઉપયોગ એ છે કે આપણે જ્યારે રેવલ કવર રાખીએ અને એક હાથી વધારાનું થાય એમાં ભેગો પારાય ફરતું જાય અને પાછળ માઢે હાલતો જાય એટલે આપણી ધૂળ પથરાતી જાય.
બરોબર. કે તમારે આ તમારી ભાષામાં આને શું કહે છે?
અમારી ભાષામાં આને સુયા કહે છે, ઘણા લોકો ચીપિયા કહે છે, ઘણા ભરોટિયા કહે છે, આ બધાનો મિનિંગ આ એક જ છે.
હા હા, બરોબર.
આનો વજન અંદાજે એંસી કિલોની આસપાસ આપણે વજન આપીએ છીએ.
એસી કિલોની આસપાસ છે. કે જે હવે ગયા વિડીયોમાં જે હું આવ્યો હતો ત્યારે મયંકભાઈ મારી સાથે જોડાણ હતા, બરોબર?
હા હા,
કે આપણે જે કારખાને વિઝિટ કરી હતી કે ત્યારે આ વસ્તુ ત્યાં હાજર નથી, બરોબર?
બરોબર.
કે આના વિશે ખાસ અમારા દર્શકોને તમે પહેલા તો માહિતી આપો.
જો આ સ્પેશિયલ ચોમાસા માટે બનાવેલી વસ્તુ છે. આ નિંદામણ દૂર કરવાની વાત છે.
બરોબર. હા, બરોબર.
આપણે જે પેલા જૂના બળદમાં સાથી ચલાવતા હતા એમ એક એક વખત એક હાથી હાલે, આપણે એક હારે બે હાથી હાલે એવો ઉપયોગ કર્યો છે.
હા
આગળ મીંદડા ચાલ્યા જાય અને પાછળ બેલો કે બલૂન હાલે, અને એક હારે ચાર પાટલા લે, એવી રીતે આપણે ગોઠવેલું છે.
હા, બરોબર. ઓકે, બરોબર. કે જે આ તો ખેડૂત મિત્રો આપણે જોઈ જ શકો છો કે જે આપણી દેશી ભાષામાં પારાબંધણું કહીએ કે હું તો ઢહેડીઓ કહીએ, બરોબર? કે એમાં તો આપણે કઈ કૃપેશભાઈને પૂછવાની પણ જરૂર નથી.
હા
અને આ આપણે મોટા ટ્રેક્ટરના ચીપિયા છે, બરોબર?
હા, આમાં પાછા બે પ્રકારના મોડલ આવે છે.
તે પણ આપ જોઈ શકો છો, બરોબર? કે
આ ચારનું અને પાંચનું અલગ અલગ એરિયામાં અલગ અલગ પ્રકારના મોડલ ચાલે.
બરોબર, આ આ બરોબર બરોબર, સો ટકા. અને જે ખેડૂત મિત્રો આપ આ પણ જોઈ શકો છો કે જે આ મોટા ટ્રેક્ટરનો માટ છે કે જે આપણે મિની ટ્રેક્ટરનો માટ જોયો તે જ રીતે છે, બરોબર? કે જે રાપ જોઈ શકો છો કે જે આપણે પારો હોય કે જે પારા વચારે રાપ આવેલી જાય કે એમાં આપણે એક હાથેની બચત થઈ જાય ટૂંકમાં. અને આ પણ જોઈ શકો છો કે જે મિની ટ્રેક્ટરમાં જોયું કે મોટા ટ્રેક્ટરનો કે ગરેડો કે પાછળ આપણે રોલ કહીએ આપણી ભાષામાં તે જ છે. અને અહીંયા પણ આપણે આ જોઈ શકો છો કે મોટા ટ્રેક્ટરની આ કલ્ટી કહીએ કે દાંતી કે કે ખાસ કૃપેશભાઈ આનો વજન કેટલો છે?
આ ત્રીસ એમએમ દાઢામાં હેવી મોડલ છે આપણું.
હા હા,
આનો વજન આશરે બસો ને સાઠ કિલોની આસપાસ મોડલ થાય છે. આમાં ઘણા પ્રકારના મોડલ બીજા પણ બનાવી શકીએ આપણે, જેમ કે લાંબા દાઢાવાળું પચીસ એમએમ દાઢામાં, એવી રીતે.
બરોબર બરોબર બરોબર, સો ટકા. અને બીજી વાત કરું ખેડૂત મિત્રો કે જે આપણે આ દાંતીનું મોડલ રહ્યું કે જે તમે આ મોસ્ટ ઓફ જે આપણે આ રોટાવેટરમાં આવે કે તે રીતે તમે આ ડેવલપ કરેલું છે.
આ આપણે પ્રીમિયમ સેગમેન્ટમાં મોડલ બનાવ્યું છે, જેનામાં ફરક શું છે કે ઓમાં ટોપલિંગ છે ને સાદી આવતી, આપણે રોટાવેટર ટાઈપ આમાં ગેંગ મારેલી છે.
હા, બરોબર
અને પ્લસમાં આ જે દાંતી છે આ કોસોવાળી દાંતી ને આમાં હેવી મોડલ આપણે અહીંયા લઈ આવ્યા છીએ કે જે ત્રીસ એમએમ દાઢામાં છે. આમાં પણ તમને અલગ અલગ મોડલ મળી રહે.
બરોબર બરોબર. જેમ કે ખેડૂત મિત્રો આપણે હજી એક વધુ એક સ્ટોલની મુલાકાતે આપણે આવી ગયા છીએ કે એક્સપ્રેસ એગ્રો એન્જિનિયરિંગમાં, કે બરોબર આપણી સાથે ભાઈ જોડાઈ ગયા છે, કે તમારો નામ ને પરિચય આપો.
મારું નામ વિશાલ પટેલ છે, Express Agro Engineering, Sapar Veraval, district Rajkot.
બરોબર
હું પોતે મશીનરી મેન્યુફેક્ચર છું. આ બધી મારી પ્રોડક્ટ છે. અનાજ કઠોળ સાફ કરવાની મશીનરી બનાવીએ છીએ, પ્લસ મસાલા મિલ બનાવીએ છીએ, મગફળીને ધાર દેવાના મશીન બનાવીએ છીએ, જેમાંથી કાંકરા છે, ડાખરા છે, બધી વસ્તુ અલગ થઈ શકે, જેથી કરીને ખેડૂતને બેનિફિટ મળે ભાવતાલમાં, બધી વસ્તુમાં.
બરોબર બરોબર. કે ખાસ અમારા દર્શકોને એ જણાવો કે આ મશીનની શું ખાસિયતતા છે અને શું વિશેષતા છે?
હવે આ જે મશીન છે એ અનાજ કઠોળ સફાઈ કરવાનું મશીન છે, જે મિની સ્કેલમાં આપણે બનાવ્યું છે, જે બજેટમાં પણ છે અને અનાજ કઠોળ બધી વસ્તુ સાફ થઈ શકે અલગ અલગ જણસી, જેમ કે રાઈથી લઈને ચણા સુધી, જેમાં જીરું, તલ, અજમા, પછી ધાણા જીરું, ઘઉં, બાજરો, જુવાર, મકાઈ બધી વસ્તુ આમાં સાફ કરી શકે છે.
બરોબર. બરોબર. બરોબર.
પછી આપણી પાસે બીજી વસ્તુ છે આટા ચક્કી.
બરોબર.
હવે આટા ચક્કીમાં આપણે ઘઉં છે, બાજરો છે, જુવાર છે, મકાઈ છે, આ બધી વસ્તુનો આટો થઈ શકે છે.
બરોબર.
પ્લસ આપણે આમાં ન્યુમેટિક સિસ્ટમ એડ કરેલી છે કે ન્યુમેટિક સિસ્ટમ શું કામ કરે કે આમાંથી જે લોટ આપણે દરીએ છીએ તે ગરમ નીકળતો હોય.
હમ હમ હમ. હા હા.
હવે જે આપણે વેક્યુમ સિસ્ટમ ટુ ન્યુમેટિક સિસ્ટમથી આપણે બહાર કાઢીએ લોટ, ત્યારે તે ઠંડો એકદમ નીકળે છે, કે જેથી કરીને આપણે ડાયરેક્ટ કોઈ પેક કરી શકીએ અથવા સ્ટોર કરી શકીએ.
હા હા, બરોબર. બરોબર. આની થોડીક વિશેષતા બતાવો.
આ જે મશીન છે એ દલિયા મશીન કહેવાય આને, કે જે આપણે ફાડિયા લાપસી કહીએ, ઓરમું બનાવવા માટે એક પ્રકારનું સ્વીટ છે.
હા હા. બરોબર. હા હા.
આપણે ઘઉંના ત્રણ કટકા કરીને જે કટકી વધે છે એને ઓરમું કહીએ છીએ આપણી ભાષામાં, અને આઉટ સ્ટેટમાં એ લોકો એમને દલિયા કહે છે.
હા હા. બરોબર.
એમની સ્વીટ બનાવીને ઉપયોગ લે છે.
બરોબર, સો ટકા. કે જે હવે અમારા દર્શકોને જે તમારું મગફળી સાફ કરવાનું મશીન છે કે આની ખાસિયતતા શું છે અને વિશેષતા શું છે?
મગફળી સાફ કરવાનું જે મશીન છે આપણે તે સિંગલ ડિસ્ટોનર છે આ, જે પાંત્રીસથી ચાલીસ કોથળાની એવરેજ આપે છે કલાકે, બરાબર છે.
હા, બરોબર. બરોબર. કલાકે.
પછી આમાંથી જે મગફળી છે એમાંથી ડાખરા અલગ થઈ જાય છે, સો સો ટકા માટી અલગ થઈ જાય છે, બરાબર.
હમ હમ. હા,
ઇઝીલી બધી રીતના સાફ કરી શકે છે અને ખેડૂત બધા આનાથી સંતુષ્ટ છે.
બરોબર. અને સો ટકા જે ભાઈ તમે બોલ્યા કે જે ડાખરા સાફ થઈ જાય છે, કે અમારે પણ તે બાજુ બે ચાર મશીન હાલે છે, બરોબર, કંપનીના નામ તો બહુ મને મગજમાં નથી, કે જેથી કરીને તમને ખાસ વાત એ જણાવું કે તમે જે આ ડાખરા નોખા પડી જાય તમે એ બોલો છો કે અમારે એ બાજુ હાલે છે, માટી જ નોખી પડે છે, ડાખરા નોખા નથી પડતા.
ઓકે ઓકે. હવે જે પ્રશ્ન તમે કહો છો ને એનો હલ આપણે આ વર્ષે નવો લઈ આવ્યા છીએ.
બરોબર.
આપણે ડબલ ડિસ્ટોનર મશીન બનાવ્યું છે.
કે જોઈ શકો છો ખેડૂત મિત્રો.
આપણે આપણે આ ડબલ ડિસ્ટોનર મશીન લઈ આવ્યું છે. જે તમે પ્રશ્ન મને કર્યો કે ભાઈ ડાખરા અલગ થવાનો પ્રશ્ન બહુ રહે છે, ખેડૂત મિત્રો એનાથી બહુ હેરાન થાય છે, એના માટે આ ડબલ ડિસ્ટોનર આજ વખતે લોન્ચ કર્યું છે કે જેમાં મગફળી નાખીને તમે ડાખરા છે, પોપટા છે, એટલે જે કાંધું કહેવામાં આવે છે, એ બધી વસ્તુ ઇઝીલી અહીંથી અલગ પડી જાય છે.
બરોબર.
પછી જે કાંકરા છે, માટી અને માંડવી, તે બધી વસ્તુ આ બાજુ આ બાજુ ડિસ્ટોનર મશીનમાં આવી જાય છે.
બરોબર.
આ જે ડિસ્ટોનર મશીન શું કામ કરે તો કે જે કાંકરા છે તે બધું આ પાછળ ખારિયા માધ્યમથી બહાર કાઢી લે છે અને આગળના ભાગમાં બધી માંડવી ઇઝીલી ચોખ્ખી આવે છે, એકદમ સો સો ટકા સાફ થયેલી.
બરોબર. હા હા હા. બરોબર.
આ એમના માટે આપણે હલ કરેલો છે મશીનનો.
બરોબર. કે હવે તમને આ વાત કરું કે બરોબર, આ તો બહુ આવડું મોટું છે, તો આને હેરવા ફેરવવા માટેની શું વ્યવસ્થા છે?
હવે હેરવા ફેરવા માટે આ એક જાતનું આપણે નીચે ચેનલનો સપોર્ટ મારીને બે ટાયર ફિટ કરેલા છે કે જેમ આપણે ટ્રેક્ટરની ટ્રોલી લઈ જઈએ છીએ. અહીંયા તમને ફોટામાં હું બતાવીશ આ બાજુ આ બાજુ ફોટામાં હું તમને બતાવીશ કે કઈ રીતના ફિટિંગ કરેલું છે મશીન.
બરોબર. બરોબર.
ટ્રેક્ટરની પાછળ જે ટ્રોલી લાગે એ જ રીતના આપણે હેરવા ફેરવવાનું રહેશે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે. પછી જ્યાં આપણે મશીન ચલાવવાનું છે કે ભાઈ ખેતરમાં આપણે મશીન ચાલુ કરવાનું છે, ત્યાં આપણે પાછળના ભાગમાં બાવડા આપેલા છે.
બરોબર.
પાછળના ભાગમાં આપણે બાવડા આપેલા છે, ત્યાં બાવડા જોઈન્ટ કરીને મશીન ઊંચું કરીને નીચેથી ટાયર કાઢવામાં આવશે.
બરોબર.
નીચેથી ટાયર નીકળી જાય ત્યારબાદ આ જ રીતના સેમ પોઝિશનમાં મશીન બેસાડીને પીટીઓ પપલર ચાલુ કરવામાં આવશે.
બરોબર બરોબર સો ટકા બહુ સારું એવું કામકાજ લાગ્યું. બરોબર. કે અને આ તમે એક પ્રશ્ન તો ખાસ કે આ તમે મેન્યુફેક્ચરિંગ કરો છો બધું, કે તમે આ પોતે જ કરો છો કે પછી ક્યાંય અડધું બીજે ને અડધું તમે કરો છો?
હા, ના, આ સો સો ટકા આપણે બધું મેન્યુફેક્ચર ઘરનું જ છે.
બરોબર.
એક્સપ્રેસ એગ્રો એન્જિનિયરિંગ આપ નામની અમારી પેઢી છે. એ તમે યુટ્યુબમાં સર્ચ પણ મારી શકો છો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને વિડીયો જોઈને બધી માહિતી લેજો.
બરોબર. ઓકે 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 સો ટકા. તો કેવી લાગી ખેડૂત મિત્રો માહિતી? તો ચાલો હવે જો સમય હશે તો મળીએ આપણે આગળના બીજા સ્ટોલે. જોઈ શકો છો ખેડૂત મિત્રો, વધુ એક આપણે સ્ટોલમાં આપણે અત્યારે ઉપસ્થિત છીએ કે બરોબર, કે જોઈ શકો છો શ્રી રામ એગ્રો ટંકારા, બરોબર, કે તેના પણ આપણે સાથી વખાણાય છે. અને જે આપણે મિતુલભાઈની મુલાકાત લીધી, મિતુલભાઈ આપણે એનો બગડો હાંકતા બરોબર આગળ, કે અત્યારે તો હવે શું હોય તે ખબર નથી.
હજી આ
અને આપણે ભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે, કે તમારું નામ ને પરિચય આપો.
મારું નામ વિજયભાઈ ભીમજીભાઈ ગડારા, શ્રીરામ એગ્રીકલ્ચર કંપનીનું નામ છે.
બરોબર. બરોબર.
અમે પચીસ વર્ષથી આ બનાવી અને અમારી જોડે બાવન મોડલ છે બગડામાં.
બરોબર. બગડામાં બાવન મોડલ છે.
હા, પંદર એચપી થી લઈને સો એચપી તકના મોડલ મળી જાય તમને.
બરોબર. કે ચાલો અંદર જઈને તમારું શરૂઆત જ અહીંથી કરીએ કે આ કેટલા કિલોનો છે?
આ ચારસો કિલોનું, ચારસો કિલોનું, આ ચાલીસ એચપી થી પિસ્તાલીસ એચપી માટેનું.
ચારસો ચારસો કિલોનો છે, ચાલીસ એચપી થી પિસ્તાલીસ એચપી માટે.
હા હા, આ ડબલ બોટમ છે.
બરોબર, સો ટકા. અને ડબલ બોટમ છે.
હા,
બરોબર, સો ટકા. અને બીજી વાત કે આની સુતરાઈમાં કેવું કરે?
સુતરાઈમાં અમારી ગેરંટી સાથે તમને બધી રીતે ગેરંટી.
હા બસ એમ,
સુતરાઈ મેં પાછળ જમીન લેવલ થઈ જાય એની.
હા બસ એમ. બરોબર.
આનાથી આથી હેવી મોડલમાં પાછળ છે.
એ તો ચાલો હમણાં જોઈએ આની શું વિશેષતા.
અને આ સિંગલ બોટમ, આ ગમે એવી જમીન હાર્ડ હોય, નાનું ટ્રેક્ટર હોય તો તો બી ચાલે એમ.
બરોબર. હા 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 બરોબર,
આમાં પંદર એચપી થી લઈને નેવું એચપી તકના સિંગલ બોટમ એ મળી જાય.
સિંગલ બોટમમાં.
હા,
ચલો ઠીક છે. હવે આગળ આપણે
આ આપણે અત્યારે નવું લોન્ચ કર્યું છે, તોતા પ્લાવ કહીએ છે આપણે ગુજરાતમાં, અને આને ઇંગ્લિશમાં ડોકો પ્લાવ કહેવામાં આવે.
બરોબર તોતા પ્લાવ. બરોબર.
અમે એક્સપોર્ટ આઈટમ છે અમારી.
હા હા હા
અમે મહારાષ્ટ્ર, એમપી, રાજસ્થાન અને અહીંયા બધે અમે આપી અને એક્સપોર્ટ કરી.
બરોબર. ખાસ કે ભાઈ આપણે જાણવાની વાત એ રહી.
આ તમારે કલ્ટીની ચલાવીએ ને એમાં પાછળ ચા ન દેખાય, આમાં પાછળ તમને ચા દેખાય, લીટા દેખાય.
હા બરોબર, એ વાત એ વાત સો ટકાની વાત છે તમારી. કે જે તમને બીજી વાત કરું કે જે આપણે અત્યારે આ સૌરાષ્ટ્રની જમીન તો તમે પણ ઓળખતા હશો કે ક્યાંક રેતાળ છે તો ક્યાંક કાળી માટી છે તો ક્યાંક પથ્થરવાળું છે તો ક્યાંક કાંકરાવાળું છે, કે તેમાં આ સો એ સો ટકા સક્સેસ છે.
ફૂલ સક્સેસ, એક નંબર રિઝલ્ટ.
આ બસ એમ.
આમાં પાંચનું આવશે, ત્રણનું આવશે અને સાતનું આવશે.
બરોબર.
સાઠ એચપીનું સાઠ એચપીનું ટ્રેક્ટર હોય તો સાતનું હોય, પચાસથી નીચેનું હોય તો પાંચનું હોય, ચાલીસથી નીચેનું હોય તો ત્રણ ત્રણ વાળું આવે.
હમ બરોબર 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 સો ટકા. વધુ માહિતી માટે ખેડૂત મિત્રો સાઈડમાં તમને ડિસ્પ્લે ઉપર નંબર એડ કરી દઈ.
આ ત્રણસો સાઠ કિલોનું છે. આ પાંત્રીસ એચપી માટેનું છે, પાંત્રીસ એચપી માટે.
બરોબર બરોબર, પાંત્રીસ એચપી.
પછી આ અત્યારે પિસ્તાલીસ પચાસ એચપી માટેનું આ થ્રી બોટમ આપણે છે.
બરોબર, ત્રણ બોટમ વાળું.
હા, પછી
કે વિજયભાઈ આ મોડલ તો મને કઈક અલગ જ લાગે છે કે આની શું વિશેષતા છે?
આમાં એક આ એક આખું અલગ મોડલ છે, બધા આ નથી બનાવી શકતા.
હા હા બરોબર.
આમાં આ મટીરિયલ ગમે એવી હાર્ડ જમીન હોય ને તો એમાં એક નંબર ચાલે, એવરેજમાં બેસ્ટ.
હા બરોબર બરોબર
ને પચાસ એચપી ઉપરનું આ પ્લાવ છે, આ પચાસ એચપી ઉપરનું પ્લાવ.
બરોબર બરોબર. હવે ટૂંકમાં તમને વાત કરી તો આની અંદાજિત કિંમતની તમે વાત કરો.
આ રહ્યું અત્યારે ચોસઠ હજાર રૂપિયા છે, ચારસો પચાસ કિલો આનો વજન છે.
ચારસો પચાસ કિલો વજન છે.
હા, પ્લસ જીએસટી અને પ્લસ વાલ.
હા બરોબર.
ટ્રેક્ટરમાં વાલ ન હોય તો એના પ્લસ વાલના પૈસા આપવાના.
હમ હજી આથી આપણે હેવી જોતું હોય તો
તો એથી હેવીમાં આપણી પાસે આ છે પાંચસો કિલોનું, પછી એની ઉપરનું સાડા પાંચસો કિલોનું આવે.
પાંચસો કિલોનું છે. બરોબર. કે આમાં અને હમ
આમાં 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 આ હાઇટ ઊંચી થઈ ગઈ, કચરો કે ગમે ઘઉંના ભાંઠા આપણે હાર્વેસ્ટર હાલેલું હોય, કચરો નહીં હોય તો આ એમાં કચરો સલવવાનો પ્રશ્ન ન રહે.
હા હા બરોબર. હવે ખાસ વિજયભાઈ બીજી વાત કે જે તમે આમાં મટીરિયલ વાપરો છો કે જે લોખંડનો ઉપયોગ કરો છો?
આ કાર્બન સ્ટીલ વાપરી, આ કાર્બન સ્ટીલ એ બે.
હા બસ એમ. બરોબર. કે આમાં તમે ગેરંટી વોરંટી શું આપશો?
આમાં જો દાઢાની છે ને આજીવન ગેરંટી આપી અને મેન સાપની આજીવન ગેરંટી.
હા હા બરોબર. કે હજી આથી જે ખેડૂત મિત્રોને હજી વધારે એચપી નું ટ્રેક્ટર હોય ને હજી વધારે
તો એની જોડે આપણી પાસે સાડા સાતસો સાતસો કિલોનું બી પ્લાવ છે.
સાડા સાતસો કિલોનું છે તે.
હા, છસો એંસીનું એ છસો પચાસ કિલોનો રેન્જ, ટ્રેક્ટરની રેન્જ અને જમીન કેવી છે એ પ્રમાણે અમે બનાવી, એટલે ટ્રેક્ટર સીધું છૂટ જ હાલે અહીંયા આપણે.
હમ બરોબર. સો ટકા વિજયભાઈ મજા આવી. અને વધુ માહિતી માટે ખેડૂત મિત્રો
અને અત્યારે અમે ડીશ ડીશ હેરો બનાવી છે.
બરોબર
આ હેરો ડીશ બી લોન્ચ કરી છે. આ હેરો ડીશ એમાં હાઇડ્રોલિક વાળી અને મેકેનિકલ બે છે હેરો ડીશ.
બરોબર બરોબર સો ટકા. કે ચાલો હવે વિજયભાઈ, અને ચાલો હવે મળીએ ખેડૂત મિત્રો આવતા સ્ટોલમાં. અને બીજી વાત કે જે તમને જે શ્રી રામ એગ્રો ટંકારાના જે તમને નંબર સાઈડમાં ડિસ્પ્લે ઉપર એડ કરી દઈશ વધુ માહિતી. ખેડૂત મિત્રો આપણે જે ઉમા કૃષિ મહોત્સવને જે આપણે આનંદ લીધો અને જો બહુ લાંબો વિડીયો થઈ ગયો હશે તો બે પાર્ટમાં આવશે, અને જો ટૂંકો હશે તો એક પાર્ટમાં જ હું તમને મેલીને બધું સમજાવી દઈશ કે આખા કૃષિ મેળાનું આપણે આખે આખી વિઝિટ કરેલી છે, કે જેથી કરીને ખાસ ખેડૂત મિત્રો નમ્ર વિનંતી કે જે અહીંયા ન પહોંચાણું હોય કે જે ન આવ્યા હોય કે તેને ખાસ નમ્ર વિનંતી કે મારી ચેનલમાં વિડીયો આવી જશે અને ખાસ જોઈ લઈએ. અને બીજી વાત મિત્રો કે જે યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીનો આપણે અલગથી વિડીયો બનાવેલો છે અને એવા અલગ અલગ સ્ટોલોની આપણે ઘણી મુલાકાત લીધી છે કે જેથી કરીને વિડીયો આખો જોજો અને મેળો બહુ સમજ્યા જેવો છે. અને અત્યારની જનરેશનને આપણે ખાસ એક મુલાકાત કે ભલામણ આપણે કરવાની છે કે કૃષિ મેળો હોય તો તમે અવનવો એનો આનંદ લ્યો. અને ખાસ મિત્રો કે જે આપણે બલદેવ એગ્રોમાં જે આપણે મિતુલભાઈ ઓડેદરા સાથે પણ આપણે આજે વાતચીત થઈ, મુલાકાત આપણે લીધી છે, તો વિડીયો ખાસ આગળ બન્યા રહેજો વિડીયોમાં. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કે મળીએ ચાલો હવે આવતા બીજા વિડીયોમાં.